જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગઈ છે તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે હે ને જોઈશી ઘરનું કામકાજ બધું થઈ જાય અને ફ્રી થઈ જાય એટલે દળવા જવાનો ઈચ્છા છે કે કેમ કે ફઈને આવ્યા છે ને તો એટલે પલેથી ગામડેથી આવ્યા છે, ભાણવડ તાલુકામાં ગામ છે એમનું, તો ત્યાંથી આવ્યા છે. તો પછી એમ કે જાય તો એમ આટો મરાઈ જાય અને એટલે અહીંયા આવ્યા છે. તો હવે અહીંથી આપણે દળવા લઈ જાય તો એને દર્શન થઈ જાય. આમ તો એ સાઈને કેદી દડવા રાંદલમાના દર્શન કરવા આવે એટલા માટે થઈ અને જવાની ઈચ્છા છે. જો વહેલા હાર નવરા થઈ જાઉં ને તો જાઉં. અને અત્યારે જો ભેહું દોવાની ની બધું બાકી છે, તો અત્યારે પેલા ભેહું દોઈ લઈ, વાહિંદા કરવાના ની બધું બાકી છે તો એ બધું કરી લઈએ પહેલાં કામકાજ અને પછી જાઉં. હાલો અત્યારે જો તો બધું કામ કરી લઈ, કપડાં ધોવાના ની બધું બાકી પડ્યું છે અને હજી મારા મમ્મીની સાઈઝ ને આ ને તેની બધું કામ કરવાનું છે, તો એ પહેલાં બધું કરી લઈએ અને પછી જવાનું થાય તો એ જાઉં. હાલો મિત્રો, જઈ છીએ અમે રાંદલના દડવા. તો થઈ ગયા છે એ તૈયાર. જો મારા ફઈ અને ફઈના દીકરી અને મારા મા ને કાકા ને હું, અમે બધા જઈએ છીએ. તો હાલો બધા, તમારે કોઈને આવવું હોય તો બધાય. કાકાએ ગાડી લઈ લીધી છે. હાલો, તું બેન કેમણી જશો? જે જે કરવા જા?
તને આમ જો.
જે જે કરવા જા? આમાં આમાં જો. હાય. હાલો માં, તમારે ન થાવું? બીજા આજ પાણી વારે હે ને કંઈક ને હજી કામ પડ્યું હે ને એ બધા નથી આવતા, અમે જ આવી છીએ. તો અમે જઈ અહીં રાંદલના દડવા, તો રસ્તામાં અત્યારે છે ને ઘેટા બકરા વાળા ગોવાળું બધા નીકળે છે, તો ગાડી રાખી છે ઊભી અહીંયા, હમણાં નીકળી જાય એટલે પછી જઈ. જતા ડમરી ઉડાડી આવે છે.
અમારે જો આમ જ છે.
હવે ઉતારવાનું. જય માતાજી.
હાલો મિત્રો, અમે પોગી ગયા છીએ રાંદલના દડવા. તો અત્યારે હે ને દર્શન કરી લીધા છે અને દર્શન કરીને હવે જઈશી. હાલો મિત્રો, જો તમે કોઈ દડવા ના આવ્યા હોય તો અમારા વિડીયોમાંથી તમે દર્શન કરી લેજો રાંદલમાંના. જો એમાં એવું છે કે મંદિરના ફોટા નથી લીધા આપણે, મૂર્તિના એના બહારથી જ લઈ લઈશ. તો તમે જોઈ શકો છો આવી રીતનું રાંદલમાનું મંદિર છે, બહુ મસ્ત છે આ સરસ. અને માતાજીમાં દડવાવાળી હાજરા હજુર છે માં રાંદલ, બધાની મનોકામના પૂર્ણ કરે. નણંદ ભોજાઈના ફોટા પાડ્યા છે, બાકી કેવા સરસ આવી ગયા. જો દડવા રાંદલમાનું મંદિર આવી રીતનું છે, પ્રસાદી અને ચાની પ્રસાદી ને એવું ચાલુ જ હોય. તો કેટલું મસ્ત મોટું મેદાન છે, સરસ છે. તો કેટલું સરસ છે દડવા મંદિર રાંદલમાનું. દડવાની માટે બધા રંભી કઈ લેવું હે?
એ ભાઈ, કેમ નારિયેલ આપે?
જોવું અંદર મૂર્તિ કેવું કઈ લેવું હોય તો ફોટો છબી જોવું જોઈ લે.
તારે રમકડું લેવું?
રમકડો તો ઓલી બાજુ એરિયાથી રમકડા એમાં જોઈ લે, કેટલા મસ્ત રમકડા છે. જો ભાષા કે ઓયલું હે આ મહે કે લીધું હે. આનો ભાવ શું છે ભાઈ? બર્થડે હતો ને મહેક નો તઈ લીધું તું. ઓલા મહેક ના બર્થડે નહીં ને અવની નો બર્થડે હતો તઈ.
એ આકડી કેવું ઢીંગલો.
કેવી છે ઈ કરવું?
આવી ઓલી નથી લેતી આપણે આમ જોવાનું.
શું લેવું તારે?
અરે એ તો માગજે તું તો હું.
તારે તો બધું લેવું છે. આમ કરતા હે કેવું મને જોવા દે પેલા, દોરી ખેંચવાનું છે કે શું છે? આ કઈ સેલ વાળું આવે છે કે સાવીથી? તો આમાં સાવી તો ઠીક. હા, આ અંદર છે.
મોટી ના લેવાય.
શું ભાવ છે એનો? ઓહો, હાલો નથી લેવું, આટલું મોંઘું ન લેવાય. પણ એ લઈને હાલતું નથી થઈ જવાનું. આમાં હેકતા જો અમારી
કેટલા હે થાકે નહીં. ભેગા કરી કરીને થાકી જાય.
કોથરા ભર્યા હે રમકડામાં. કણી ખીજા હે ઓલા દાદા જો કુકુ અહીં પાડ્યું હે ખીજા.
ઓય બાપા, હાલો કૂતરો વાહે પડે છે. ગાડી આવે.
સુંદરી જો કેવી મસ્ત અને સરસ છે.
માતાની
જોતી અત્યારે બપોર વસારે આવ્યા હે ને તો બધી દુકાનો બંધ છે, નકર અહીંની માર્કેટ બહુ મસ્ત અને સરસ. આ બધી દુકાન બંધ છે જો, નકર તો બહુ જ સરસ ને મસ્ત હોય. મને ભાઈ એક ભાવનગર પાસે દડવા આવ્યું ને.
મેં તો બહુ જોયા.
હા, અને તે હા ધોળા ત્યાં કુવામાં માતાજી છે, કુવામાં પ્રગટ થયા હતા અને ત્યાં છે સ્પેશિયલ અમરીબેન. ના રે ના, ઈ 28 કિલોમીટર થાય બાંભણિયાથી. નહીં કાં ભાસ કાકા?
ત્યાંથી ગઈડી માને લઈને આવ્યા તો હું કોઈ દી નહીં.
કા અમરીન તો ક્યાંથી આવ્યા હતા?
એ આ બાપણિયાથી
ઓય હા હા.
બાંભણિયાથી, બાંભણિયા આવી હતી અમરીબેન,
ત્યાંથી એમ બધા હાલીને આવ્યા.
ત્યાંથી ઢૂકું થાય.
હાલીને આવ્યા હતા ભળવાની વાયુ ને બધા છેટો થતો ભંડારિયાથી 28 તો મને થતું હોય.
ના, આથી તો સેટો પલ્લો થતો કેટલી આથી સેટો. હા, ભંડારિયાથી અમે એકવાર હાલીને આવ્યા.
બાંભણિયાથી નજીક થાય. બાંભણિયાથી દેવગામ, દેવગામથી 100 કિલોમીટર.
હા,
હા, ત્યાંથી નજીક થાય દેવગામ વાળા ને બધા બહુ ભળવાની બધી છોકરીઓ મજા આવી હતી લેવા ગયા ત્યાંથી.
ઓય ન્યાથી આવી કે હું
હા, ઈ ત્યાંથી આવ્યા અને હૈદીબેન ને ઈ ભંડારિયાથી આવ્યા હતા. પણ આ હૈદી ને બીજું કોણ, રંભી તો અહીંયા આવી તેથી નહોતા ગયા નહીં રંભી? માં તમને લાલાભાઈએ જય શ્રી કૃષ્ણ કીધા.
જય શ્રી કૃષ્ણ. જાજા જાજા કોક દી આવજો અમારા ઘેરે, મહેમાન થાજો અમારા મુંઘેરે.
હા, લાલાભાઈ ભાટિયાવાળા છે ને એમને જો કહી દીધા હો લાલાભાઈ જય શ્રી કૃષ્ણ કહી દીધા. અને એક ધરમસિંહ કાકા મુંબઈથી છે, એને બધા દાયરાને જય દ્વારકાધીશ કીધા હે.
જય દ્વારકાધીશ. જાજા જાજા અમારા તરફથી અને પ્રેમથી.
હવે હે ને મામી ભાણે જ ભજીયા હાટું છે ને કાંઈક ડખો કરે છે. આજે સાંજે બનાવવાના છે ભજીયા. મારા માં કહે છે કે ભાણેજી કે તને કે ભજીયા બનાવતા આવડે છે? કે ગોટા થાય એવા ભજીયા આવડે છે, કોલી ગોટિયું થાય એવા આવડે?
માથા મારી ત્રણ ટાંકા આવે.
કે અમાર ભાણેજ એમ કે હે કે ગોટા બનાવે હે ને મોટા ભજીયાના પોહળા એકદમ સરસ તો ઈ આવડે હે ને ઓલી ગોટિયું બનાવી હે ને તો ઈ આવડે હે, એટલે હજી બનાવવા હોય. મામી કે ઈ ભાણેજ બનાવી આજે.
ઓલા જારી પડી જાય એવા બનાવે.
હા હા, હાલો મિત્રો, દવા છાંટવા જો હે ને દવા છાંટવાનું આજ ચાલુ કરી દીધી છે. અને આ જાહેરમાં છે ને આપણે શું કહેવાય, આ ઓલી ધ્રોઈ કોયરી છે ને, તો એમાં જીવાત બહુ જ થઈ ગઈ છે, તો કીધું દવા છાંટી દેવી ઘડી. આ ઘીરે દવા છે. હાલો મિત્રો, જો હે ને આ જાહેરમાં હે ને વઢાઈ ગઈ હતી ટૂંકમાં, તો વઢાઈ ગયેલી જાહેર હતી, એમાં ધ્રોઈ કોયરી છે, તો કોયરી છે ને એમાં અત્યારે દવાનું કામ ચાલુ છે. તો જો ભાઈ દવા છાંટે છે અને થોડીક વાર હું પણ આવી હતી, તો એકાદા બે ક્યારામાં છાંટી, પણ હું છે ને પછી હમણાં કીધું કામ નથી કર્યું એટલે થાકી જઈને તો પછી નથી વધારે છાંટી, થાકી ગઈ. મેં કીધું હાલો હવે મૂકી દઉં, નકર પછી આ હે ને પંપનો વજન બહુ લાગે, ખંભા દુખવા મળે. અને આમ શેઠ ઓલા ખૂણે હે ને પાણી આલે છે, તો ત્યાં કાકા પાણી વારે છે ને ભાઈ છાંટે છે દવા. જો અત્યારે પાણી ચાલુ જ છે, લાઇટ વહી ગઈ લાગે, પાણીનો ધોરિયો ધીરો પડી ગયો છે. એટલે એવું છે. અને જો જેટલી નીણ થઈ હતી ને બધી ઓલા શેઢેથી ત્યાં શેઢા સુધીને જો ઓઘા કરી અને બધા ગોઠવી દીધા છે ને કંઈક પછી કટરમાં હાંકીને ભૂકો કરી નાખ્યો છે, એટલે ઢોરને કૂસો ખાવો હોય ને તો હરખાઈ ખાઈ શકે, એટલે આમ ઝીણો હોય ને તો ઓગઠને ઓછું કાઢે, નકર તો વધારે પાછું ઓગઠ થઈ જાય. એટલે જો દવાનું કામ એ ચાલુ છે, કાંઈ પાણીનું છે ને, ધ્રોઈ મસ્ત કોરાઈ ગઈ છે. તો હવે પાછું પેલી વાર આપણે શું સોયાબી વાવ્યા હતા, સોયાબી કાઢી અને પછી જાહેર વાવી હતી. અત્યારે જાહેર કાઢી અને નીણ પણ થઈ ગઈ અને 200-250 મણ દાણા પણ થાય, નીણ મલક થાય બહુ જ જાજી, પણ ભેહું હે જાજી એટલે કાંઈ વેચવાની નહીં થાય, દાણા હે વેચી નાખશે, એટલે 1000 રૂપિયાના ભાવની માગે છે, જો મેળ આવી જાય તો દઈ દે હે દાણા એ. એટલે એવું છે ને. બાકી આ પાછી ધ્રોઈ કરવા મૂકી છે, અત્યારે ઉનાળો મોસમ કાંઈ નહીં કરે, આ પાછી નીણ તૈયાર થઈ જાય ટૂંકમાં. એટલે લીલું ખવડાવશે એટલે લીલું હાલશે ને, બાકીની વળી નીણ કરી નાખશે હુકેલી, એટલે વળી આખું વર હાલે, કેમ કે ઢોર હે જાજા એટલે હાલે ને બધા પૂરી થઈ જાય. એટલે હાલો મિત્રો, ભેહું દોવા. જો તમારા બાપુ તો પણ આમ જો મેળેસ દોવા. એક બાજુ ભાભી બેઠા, એક બાજુ બાપુ બેઠા છે, બધા થઈને દોવે છે. આ ઓલી ભેં ક્યાં કારણે મારે ને એનું આ જીનકુ બદુડીને પાડેડાને જો ગેંગ બધી. કેમ છે?
નથી લીધો જાને, નથી લીધો. તમે બે શું કરો છો? એ તું તો કાકરા ખાતી લાગે છે હે? આમ કરતા કાઢ જીકી નાખો ને ક્યાંક. આમ કરજો અહીંયા મોઢું આમ કરતા, આમ કર મોઢું, હા એમ કર. હા, ફોહલાવે એમ ધીરે ધીરે થતા મોઢામાં મૂકી લેશે. લે હા, વારી હારી કાકરી. આમ કર, ખોલ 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 ખોલ. હે જો નાનીમાં શું કે ધૂળ ખાઈ જ લે હે માં વાળી. હા એમ કે ધૂળ ખાશો ને તું, ધૂળ ખાવા ના પડે તને. જો જોતા જોતા એને ધૂળમાં રમવાની મજા તો જો આવે. તું શું કરો છો મહેક? હા હા. હા. હાલો મિત્રો, ભજીયા ખાવા. જો બધાએ ખાઈ લીધા છે ને અમે બાયું બાકી છે તે અમારે બાયું હાટું થોડોક એક સ્પેશિયલ ખાણું અલગ કર્યો તો તે આ અલગ ખાણું છે. હેલો માં, હું તમે તાજ રોટલા ખાવાના કે ભજીયા?
અરે ભજીયા ખાવા, રોટલા ખાવા, બધું ઓરો છે.
હા, એમાં એ તો જોતા હા ઓળો બનાવ્યો છે તે બધું ખાહે બહુ જ.
હાલો જમવા.
એ ભાઈ ભજીયા ખાઈશ ના દહીં રબડી ખાઈશ. આજ તો બપોર રબડી હતી કા, અત્યારે ભજીયા. મહેમાન બેઠા હતા ત્યાં લગી તો હવે છે ને જાય છે બધા એને ઘરે. એ કે રેડિયો ઉતાર લેજે.
એટલે જ કહું, આવી ગયા, આવી ગયા. હારું હાલો, આવજો. ઓલા બેન પડી જાય ને. હાલો મિત્રો, તો છે ને અત્યારે જમી કરવી અને થઈ ગયા છે ફ્રી. અને અત્યારે છે ને મહેમાન આવ્યા હતા તો મંદિરે અત્યાર સુધી બેઠક કરી અને રાતના કેટલા અત્યારે વાગી ગયા છે 11. તો હવે બધા પાછા મારા મમ્મીને એ બધા બેઠા છે, તો બધા હાલો હજી બેઠક કરી લઈએ ઘડી. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.